Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે 12 મહિના સ્ટોર કરી શકાય તેવી સાબુદાણા ટમેટાની વેફર બનાવીશું. તો આ વેફર એકદમ પોચી અને ફરસી બનશે, તેથી દાંત વગરના દાદા દાદી પણ ખાઈ શકે. તો ચાલો આ સાબુદાણા ટમેટાની વેફરની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આજે આપણે સાબુદાણા અને ટમેટા મિક્સ કરીને સરસ મજાની આપણે ચકરી બનાવીશું, એટલે તમે 12 મહિના સ્ટોર કરી શકો તેવી. તો એના માટે છે ને મેં સાબુદાણા લીધા છે. તો આ 2 કપ સાબુદાણા લીધા હતા મેં, અને પછી 2 પાણીએ સરસ ધોઈ અને 5 કલાક માટે પલાળીને રાખી દીધા છે અને એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો આ સાબુદાણાને આપણે સરસ મજાના ઉકાળી નાખશું ગરમ પાણીમાં. આપણે આ સાબુદાણા પલાળીને રાખ્યા છે ને, એક મોટું મેં તપેલું લીધું છે જાડું, એમાં છે ને બધા આપણે એડ કરી દઈશું. હવે આ ટમેટાને છે ને અને લીલા મરચાં બંનેને મેં 2 પાણીએ સરસ ધોઈ નાખ્યા છે અને આગળનો ભાગ છે ને આપણે કાઢી લઈશું અને ટુકડા કરી અને મિક્સર જારમાં આપણે એડ કરતા જઈશું. આપણે 2 વાટકા સાબુદાણા લીધા છે, તો તેની સામે મેં 5 મોટા મોટા ટમેટા લીધા છે. આ સાબુદાણાની ચકરીમાં આપણે બટેટાનો ઉપયોગ નથી કરવાનો. અને 4 તીખા લીલા મરચાં લીધા છે, એના પણ આપણે ટુકડા કરીને એડ કરી દઈશું. અને છે ને આપણે મિક્સરમાં સરસ ઝીણું પીસી લઈશું. આપણે ટમેટાને છે ને એકદમ સરસ ક્રશ કરી નાખ્યા છે અને લીલા મરચાં બંનેને. હવે છે ને એક બાઉલ લીધું છે અને એક ગયણો લીધો છે એની ઉપર, તો એમાં છે ને આપણે આ ટમેટાની પ્યુરીને ગાળી લઈશું.
આ આપણે ટમેટાને છે ને ક્રશ કરી અને ગયણાથી સરસ ગારી લીધા છે. તો આ કૂચા વધ્યા છે, તો આનો મતલબ એ છે કે આપણે ગારવાથી જ્યારે આપણે ચકરી કે મૂર્ખા બનાવી ત્યારે તે આપણે સંચામાં આડા ન આવે, એટલા માટે આને ગારી અને ફેંકી દેવાનું છે. અને આ નીચેનો પલ્પ છે ને આપણે સાબુદાણામાં એડ કરશું. આ તપેલામાં છે ને આપણે સાબુદાણા કોરા જ રાખ્યા છે પલાળેલા, તો એમાં પ્યુરી આપણે અત્યારે એડ કરી દઈએ બધી. અને નિમક પણ આપણે જોડે એડ કરી દઈએ. તો નિમક આપણે 1.5 ચમચી જેટલું એડ કરશું. હવે છે ને આપણે મિક્સ કરી લઈશું બંને. આપણે છે ને ટમેટાની પ્યુરી આપણે એડ કરતાં કેટલું સરસ ઢીલું થઈ ગયું છે. તો આને ગેસ ઉપર આપણે મૂકી દઈશું, એટલે આમાં કોઈ પણ પાણી એક્સ્ટ્રા એડ કરવાની જરૂર નથી. અત્યારે 2 મિનિટ આપણે ફૂલ તાપ રાખશું, પછી ધીમા આંચ ઉપર કરશું. આપણા સાબુદાણા પણ એકદમ સરસ કૂક થઈ ગયા છે અને જો તમે એકદમ ઘાટું થઈ ગયું છે. હવે છે ને આપણે ગેસ બંધ કરી દઈશું અને ઠંડુ કરવા માટે રાખી દઈશું. હવે છે ને આપણે નીચે ઉતારી લીધું છે અને આ રીતે આપણે થોડી વાર હલાવતા રહીશું એટલે ઠંડુ થઈ જાય. મેં છે ને મોટા જાડા તળિયાવાળા તપેલામાં સાબુદાણા અને ટમેટાને ઉકાળ્યા હતા. પછી છે ને ઠંડુ થયું ને એટલે નાના બાઉલમાં લઈ લીધા છે. તો મેં 250 સાબુદાણાની ક્વોન્ટિટીમાં જ બનાવ્યા છે. તો આપણે જ્યારે ઘરે બનાવી છીએ, આ તો વીડિયો ઉતારવા માટે મેં આટલા બનાવ્યા છે, આપણે ઘરે બનાવી તો કિલો 2 કિલોનું પણ બનાવી શકાય. આ સાબુદાણાનું ટમેટાનું મિશ્રણ સરસ તૈયાર થઈ ગયું છે. આપણે તો તડકામાં છે ને આની ચકરી પાડી લઈશું. સાબુદાણાની વેફર પાડવા માટે મેં છે ને આ ચકરીની જારી લીધી છે. તો આ રીતે આપણે ફિટ કરી દઈશું સંચામાં. ને આ આપણે સાબુદાણા છે ને એ આપણે એડ કરી દઈશું, આમાં સંચામાં ભરી લઈશું.
આપણે છે ને સાબુદાણા ને ટમેટાની ચકરી એટલે કે વેફર સરસ મજાની તૈયાર થઈ ગઈ છે. તો આ વેફરને છે ને મેં એક દિવસ તડકે રાખી હતી અને બીજે દિવસે ઘરમાં નોર્મલ જે છાંયો હોય તેમાં જ આપણે સૂકવી હતી અને એકદમ સરસ ક્રિસ્પી તૈયાર થઈ છે. હવે છે ને આને આપણે તેલમાં તરી લઈએ. આપણે છે ને મેં એક કઢાઈમાં તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો આ તેલ છે ને આપણે ફૂલ રાખવાનું છે. ફૂલ ગરમ થઈ જાય પછી જ અંદર વેફર એડ કરવાની આપણે. જો એકદમ સરસ ફૂલાણી છે. તો હવે તેલ એકદમ સરસ ગરમ થઈ ગયું છે, આપણે બધી તરી લેશું. આપણી છે ને સાબુદાણા ટમેટાની વેફર એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તો આ વેફર છે ને હું તમને તોડીને બતાવું. એકદમ સરસ પોચી રૂ જેવી થઈ છે, જો દાંત વગરના પણ ચાવી શકે. ટમેટા સાબુદાણાની આપણે વેફર એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી એવી બનાવી છે. જો મારી આ સાબુદાણાની ને ટમેટાની વેફરની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરીને કહેજો કે મારી આ રેસીપી તમને કેવી લાગી. Thank you.